Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકાના જાવંત્રી ગામે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ બે લાખનો વીમો પાસ થતા મૃતકના વારસદારોને એસબીઆઈ બેંકના મેનેજર અને સ્ટાફ દ્વારા ચેક એનાયત કરવામાં આવ્યો. જાવંત્રી ગામે રહેતા ભાવેશભાઈ લખમણભાઈ જાવંત્રી ગામે કાયમી વસવાટ કરતા હતા. તેઓ એસબીઆઈ બેંક આંકોલવાડી પોતાનું ખાતું ધરાવતા તે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા પોતાનો રૂપિયા ચારસો ને છત્રીસનો હપ્તો ભરતા હતા. જાવંત્રી ગામે તેઓનું ગત સત્તર માર્ચ બે હજાર ચોવીસના રોજ આકસ્મિક મોત નીપજ્યું હતું, જે અંતર્ગત એસબીઆઈ બેંક દ્વારા પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ તેઓને બે લાખનો વીમો પાસ થવામાં આવ્યો હતો. જે અંતર્ગત આજરોજ ભાવેશભાઈ લખમણભાઈ જાવંત્રીના વારસદાર તેમના બેન ભાવનાબેન લખમણભાઈ મેરને એસબીઆઈ બેંકના મેનેજર ખેમરાજ મીના તથા બેંકના સ્ટાફ દ્વારા રૂપિયા બે લાખનો ચેક એનાયત કરવામાં આવ્યો. જગદીશ અર્ધવયુ સાથે C N twenty four news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.